12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 33, રૂપિયા 533, 35, 534 કુબા, 35, 36, 36 રૂપિયા 536, 536 રાજેશ્રી. 21 રૂપિયા 21. કરો પાકા કરો. 522, 23, 24, 25, 26, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 538, 39, 41, 42, 43, 44, 45, 45, 45 રૂપિયા 545, 545 રૂપિયા, 46, 47, 48, 49, 50, 51, 551, 52, 52, 553, 54, 54 રૂપિયા, 55, 555, 555 MH. 1000 રૂપિયા 1000. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 1010, 1010 રૂપિયા, 10 તો બોલો, હમણાં લેવું હોય તો 10 રૂપિયા તીર્થરાજ. 21 રૂપિયા 21.
એક જ હરખો માલ, એક જ હરખો માલ.
11 રૂપિયા.
અરે 15 મારા પાકા કરો ને.
15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 538, 538 રૂપિયા, 38 રૂપિયા રાજેશ્રી. 21 રૂપિયા 21. 15 રૂપિયા કરો. 15, 21, 21, 22, 522, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા, 537, 537 રૂપિયા મિલન.
ના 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 ભાઈ.
21 રૂપિયા 21.
ગોપીના ને 21 ગોપીના 25.
25 રૂપિયા, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, 1038, 38 રૂપિયા, 1038, 39, 39 રૂપિયા, 40, 40 રૂપિયા, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40 રૂપિયા એમ છે.
ભેગું છે કે
અલગ છે ભાઈ. 900 રૂપિયા. 900 રૂપિયા, 900 રૂપિયા, 900 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 935, 935 રૂપિયા MH. 1038 રૂપિયા. 39, 1039, 1039 રૂપિયા એમ, 40 રૂપિયા, 41, 41 રૂપિયા, 1041 MH.
હું લાવ્યો નથી.
40 રૂપિયા, 41, 41 રૂપિયા, 42, 43, 44.
શું હતું? ના, ઓફિસ અહીંયા, સ્ટેટમેન્ટ અહીંયા છે. શું હતું?
તું આવે હવે.
<laughs>
5, 13, 14, 15, 16, 17, 1017, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 1023, 1023 રૂપિયા, MMK. 1000 રૂપિયા, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 55, 55, 1100, 1100 રૂપિયા, 5, 10, 15, 20, 1120, 1120 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 80, 95, 95, 1195, 1200, 5, 10, 15, 20, 25, 1225 રૂપિયા, 500 રૂપિયા, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14, 21 રૂપિયા, 521, 22, 23, 24, 25, 525, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 35 રૂપિયા, શિવશક્તિ.
પાકા કરો મારા.
11 રૂપિયા, 511, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા, 539, 39 રૂપિયા, 40 રૂપિયા, 41, 41 રૂપિયા, રાજેશ્રી.
40. આપો બાપુને. ના ભાઈ, હમણાં ભેગું
ના ના ભાઈ, નો મેળ આવે.
ધક્કો મારી તો મારો પગ એક તો ભાંગો છે.
21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 1 36, 37, 38, 39, 40, 40 રૂપિયા, 1040, 40 રૂપિયા, MMK.
કામ
મામા કહેતા હતા 45 સુધી લેવાનું. 11 રૂપિયા, 11.
500 પાકા કરો.
501 રૂપિયો તો કુબાનો. 501, 2, 502, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 535, 35 રૂપિયા, વિજય.
502 કરી નાખો.
11,
કરો પાકા.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 1000, 500, 18 રૂપિયા, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા, 534, 534, 534 રૂપિયા, શિવામ.
એક રૂપિયો.
યાર્ડમાં 8 વાગે નીકળે.
11 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા, 39, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા, 1045, MS.